કેમ છો એવરીવન? આજે ફરીથી રમવાના છે આપણે car dealership simulator. ભાઈ, આપણે પાછલા વિડીયોમાં ભાઈ આપણે મેકેનિક વર્કશોપને અનલોક તો કરી લીધી હતી, પણ આપણી જોડે પૈસા નહોતા તો આપણે અપગ્રેડ નહોતી કરી શક્યા, બરાબર? આજે આપણે વીસ હજાર ડોલર ભેગા કરવાના છે અને ભાઈ એને અપગ્રેડ કરવાનું છે. તો ચલો ચાલુ કરીએ ભાઈ, આજનો વિડીયો જોરદાર થવાનો છે ભાઈ. ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ ગેમમાં. અને જેને ના ખબર હોય ભાઈ, પાછલા વિડીયોમાં આપણે આ ગાડી લાવીને વેચવા મૂકી હતી. તો આપણી જોડે ભાઈ આજે ગેમમાં કસ્ટમર પણ આવી ગયા છે. ઓકે ભાઈ, તેર હજારની ગાડીના આ લોકો સાત હજાર કહે છે, તો આપણે આપીશું બાર હજાર પાંચસોની ઓફર. ઓકે, નવ હજાર ભાઈ, દસ હજાર સુધીમાં વેચી દઈશું, કેમ કે આજે આપણે અપગ્રેડ પણ કરવાનો છે. બાર હજાર, ચલો ભાઈ. ઓકે ભાઈ, મેક્સ ટુ મેક્સ આ મને લાગે છે દસ હજાર સુધીમાં આવશે. આપણે આપવાની છે ભાઈ અગિયાર હજાર સુધીમાં આપવાની છે, બરાબર? તો આપણે આપીશું આને છેલ્લી ઓફર અગિયાર હજારની. ઓકે ભાઈ, રિજેક્ટ કરીએ. ઓલ રાઈટ, તો આજે આપણે જવાનું છે ભાઈ સૌથી પહેલાં આપણે વર્કશોપમાં બધા થોડા ઘણા સામાન લેવા માટે, બરાબર? કેમ કે આપણી જોડે કેન્ડીઝ પણ નથી. કેન્ડીથી ભાઈ આપણને એક લેવલ અપગ્રેડ, મતલબ નેગોશિએશન કરવામાં એક ચાન્સ મળી શકે છે. તો આપણે મેઇન કામ છે ભાઈ કેન્ડીઝ લેવા જવાનું, અને નંબર પ્લેટ પણ જોઉં છું, વિચારું છું કે ભાઈ મળી જાય તો લેતા આવીએ, બરાબર? કોઈ નહીં કોઈને ભાઈ આવી ગયા છે ભાઈ અહીંયા. ભાઈ મને લાગે છે કે ભાઈ અહીંયા કેન્ડી ઓછી મળવાની છે, કોઈને પણ ચેક કરી લઈએ ભાઈ. ઓકે, મોર્સમાં ભાઈ નંબર પ્લેટ, એ ભાઈ નંબર પ્લેટ ભાઈ બસો ડોલરની એક નંબર પ્લેટ છે યાર. તો લઈ લઈએ અત્યારે, ચા બે લઈ લે, કોઈ નહીં ભાઈ, ચા બે જ લઈએ છે અત્યારે તો, બરાબર? ભાઈ કેન્ડીઝ મળશે આની જોડે. ઓકે ભાઈ, કેન્ડી કાં મળશે યાર? મારે કેન્ડી લેવી છે. અહીંયા તો હશે ને આમાં? ના ભાઈ નથી. બ્રેક એન્જિન નથી ભાઈ આની જોડે કેન્ડી. તો કેન્ડી ક્યાંથી લાવવાની યાર? ભાઈ તમે તમને ખબર હોય તો ભાઈ કોમેન્ટમાં બતાવજો યાર. ભાઈ કેન્ડીનું નથી ખબર મને યાર. ચલો જઈએ ભાઈ આપણે ઓફિસ પર ભાઈ, કેમ કે આપણે જઈને ભાઈ આપણી ગાડીમાં નંબર પ્લેટ લગાવવાની છે, તો થોડાક પૈસા આપણને વધારે મળી શકે છે ભાઈ. તો ચલો જઈએ ભાઈ ફટાફટ આપણા કાર ડીલરશીપે, બરાબર? ઓલ રાઈટ ભાઈ, ડ્રિફ્ટ મારશે ડ્રિફ્ટ. ઓ ભાઈ જોરદાર જોરદાર. આપણે આ ગાડીને પણ એકદમ જોરદાર બનાવવાની છે ભાઈ, કેમ કે એકદમ ખટારો થઈ ગઈ છે આપણી ગાડી. એને તે જોરદાર બનાવીશું ભાઈ. અત્યારે થોડાક પૈસાની તંગી ચાલે છે, થોડાક પૈસા વધી જાય પછી આપણે આપણી ગાડીને પણ એકદમ અપગ્રેડ કરવાની છે ભાઈ, બરાબર?
ઓલ રાઈટ ઓલ રાઈટ, તો ભાઈ આજે આપણે લેવાના છે, હવે ગાડીઓ પણ લેવી પડશે ભાઈ. આપણી જોડે ઓલરેડી ભાઈ બધી ગાડીઓ મેં મોડિફાઈ કરીને વેચી મારી છે, તો ભાઈ આજે થોડી ઘણી ગાડીઓ પણ લેવાનો વિચાર છે. તો જોઈએ ભાઈ, એક તો ભાઈ મને આ ગાડી બહુ ગમે છે, કાર વિસ પી ફોર, પણ પૈસા નથી. તો આપણે અત્યારે જોવાની છે ભાઈ સસ્તી ને સારી. એક આ ગાડી છે સાડા આઠ હજારની છે, તો ભાઈ આરામથી વેચાઈ જશે. ચલો ભાઈ મીટિંગ શેડ્યુલ કરીએ. ઓકે, હજી બીજી એકાદી ગાડી જોઈ લઈએ ભાઈ આપણે, સારી મળી જાય ને તો ભાઈ જલસો પડી જાય ભાઈ. શું એક આ પણ લઈ લઈએ ભાઈ, કોઈ વાંધો નથી. ચલો ભાઈ મીટિંગ શેડ્યુલ કરી દીધી છે આપણે, તો ચલો જઈએ ભાઈ ફટાફટ આપણે મીટિંગમાં. ભાઈ અહીંયા નજીક જ છે ભાઈ, ચાલતા જતા રહીશું. ઓકે, સામેવાળો ગાડી વેચે છે ભાઈ, આપણી પડોશી જ ગાડીઓ વેચે છે. ચલો ભાઈ આવી ગયા છે ભાઈ આપણે અહીંયા. ભાઈ ગાડીમાં ડેન્ટિંગ ભાઈ, આ લોકો જંક બહુ લાગે છે ભાઈ, કાટ બહુ હોય છે યાર. અબે યાર મેં ચેક કરવાનું જ રહી ગયું. કોઈ નહીં, આને ઓફર આપીશું છ હજાર પાંચસો.
Oh, no, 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 no. No cut.
Okay છ હજાર સાતસો. ચલ ભાઈ
Hmm. Hmm. I don't know.
છ હજાર સાત હજાર. ચલ ભાઈ છેલ્લો ઓફર અમારી સાત હજારની છે ભાઈ, વેચવી હોય તો બોલ.
Maybe. Hmm. Hmm. I don't know.
શું કહેવું, લેવી છે કે નથી લેવી ભાઈ?
Maybe. Hmm.
લઈ લઈએ ભાઈ, જો હોગા દેખા જાયેગા.
Hmm. Okay. Okay.
Okay ચલો ભાઈ ગાડી લઈ લઈએ. અહીંથી જઈએ ભાઈ આજ ગાડી લઈને બીજી મીટિંગમાં. ચેક પણ થઈ જશે આપણી ગાડી કેવી છે ભાઈ. ગાડી જોરદાર છે યાર, થોડું ઘણું જ કામ કરવાનું છે ભાઈ. ઓકે પેટ્રોલ પંપની પાછળ વેચે છે ભાઈ. ઓકે આપણે ઊંધા આવી ગયા. અહીંથી કોઈ શોર્ટકટ નહીં? ઓકે અહીંથી જવાશે, અહીંથી જવાશે. ભલા એની માને જબ્બર ઠોકી ભાઈ. કોઈ કોઈ વાંધો નહીં ભાઈ, આપણે રિપેર કરી નાખશું આપણી વર્કશોપમાં, કોઈ ચિંતા જેવું નથી યાર. ઓકે ભાઈ આપણે શોર્ટકટ માર્યો એની માને. ઓ ભાઈ ઓ ભાઈ ઓ ભાઈ, ગાડી એમને એમ ડ્રિફ્ટ મારે છે ભાઈ. ઓલ રાઈટ આવી ગયા છે ભાઈ આપણે ખટારો ગાડી લઈને. આની જોડે ભાઈ બે બે ગાડીઓ છે. સૌથી પહેલાં તો ભાઈ ચેક કરવાનું છે આપણા મશીનથી. ઓકે ભાઈ માર્કેટ વેલ્યુ આની પાંચ હજાર પંચાવનસો જેવી છે, તો આપણે આને ત્રણ હજારમાં લેવાનો ટ્રાય કરીશું. ઓકે ભાઈ હા વેચે છે ભાઈ પાંચ હજાર ને સાતસો, તો ભાઈ ચાર હજાર પાંત્રીસો ઓફર આપો ભાઈ.
તારી જાતની હસત છે ને. લે ચાર હજાર. આ ભાઈ બહુ ઊંચી ચડે છે ભાઈ. છેલ્લા પાંચ હજાર. ચાલ, પૈસા નથી પણ ઓફર આપું છું. પાંચ હજારમાં નથી આપણી જોડે, ચાર હજાર બસો જ છે. ચલો રિજેક્ટ મારો. આપણા પૈસા ભાઈ બધા આ ગાડીમાં લાગી ગયા છે. કોઈ વાંધો નહીં ભાઈ, ચલો જઈએ ભાઈ આપણી વર્કશોપ પર. અને ભાઈ આ ગાડીને એકદમ ચકાચક મોડિફાઈ કરીને ભાઈ આજે વેચવાની છે, બરાબર? તો જ ભાઈ આપણે આજે અપગ્રેડ કરી શકીશું. આજે આપણે આ ગાડીને ભાઈ રિપેર નહીં કરીએ ને તો આપણને ભાઈ પૈસા નહીં મળે, કેમ કે ભાઈ આપણી જોડે ચાર હજાર છે ને આજે આપણે અપગ્રેડ કરવાનું છે ભાઈ, ગમે તે થાય. તો ભાઈ સૌથી પહેલાં આ ગાડીનું એન્જિન બેન્જિન ચેક કરી લઈએ ભાઈ. ઓકે, બોડી વર્ક છે, પોલિશ કરવાની છે, ધોવાની છે, બીજું બધું ભાઈ આની માર્કેટ વેલ્યુ આઠ હજાર નવસો, આઠ હજાર સાતસો છે અને આપણે લાવે છે ભાઈ સાત હજારમાં. સૌથી પહેલાં તો ભાઈ આપણે આને ઘિસાઈ પીટાઈ કરવી પડશે. પહેલાં આનું ભાઈ ચેક કરી લઈએ ભાઈ ફુવારો મારીને, તો એ કાણું નથી ને, કાણું હોય તો ભાઈ બતાવો અમને. ઓલરાઈટ ભાઈ, કઈએ કાણું તો છે નહીં ભાઈ. ઓલમોસ્ટ ભાઈ બધે મેં ફુવારો માર્યો પણ છે નહીં, લાગતું નહીં ભાઈ. ગાડીની કન્ડિશન થોડીક તો સારી લાગે છે, કંઈ કહેવાય નહીં ભાઈ. ઓકે ભાઈ, ધારો ચેક કરી લઈએ એકવાર. ઓકે, આધાર કમ્પ્લીટ છે, આધાર એ કમ્પ્લીટ છે ભાઈ. ચલો ભાઈ, આ તો ડન છે. ઓલરાઈટ, તો હવે આને લઈ જઈએ ભાઈ આપણે આપણે ડિટેલિંગ બુલમાં. ડિટેલિંગ બુલ એટલે ભાઈ હા, ઘસાઈ પીટાઈ કરવાની ભાઈ. આ જેને ના ખબર હોય તો કહી દઉં કે ભાઈ આ આપણે આના પહેલાંના એપિસોડમાં ભાઈ અપગ્રેડ કર્યું હતું, બરાબર? તો સૌથી પહેલાં કરવાનું છે આનાથી ઘિસાઈ. ચલો આવી જજો ભાઈ. ભાઈ મશીન જોરદાર છે ભાઈ, ભાભા કાઢી નાખે છે ભાઈ. મશીન એક જબર છે. પહેલાં આપણી જોડે હતું ભાઈ બહુ નાનું નાનું મશીન હતું યાર, એના કરતાં તો જોરદાર મશીન છે ભાઈ, એક જ ઝાટકે. ઓલ રાઈટ ભાઈ, આપણે બધું કામ કરી દીધું છે ભાઈ ગાડીનું. થોડું ઘણું બાકી છે, હવે કલર મારીએ છે ભાઈ. કલર મારતા ભાઈ કામ કરતા કરતા ભાઈ અંધારું થઈ ગયું છે. ઓલમોસ્ટ ભાઈ કામ પતી ગયું છે ભાઈ. આ કામ પતાવીને સીધું જવાનું છે આપણે સુવા, બરાબર? તો જલ્દી જલ્દી પતાવીએ ભાઈ આજનું કામ. ભાઈ આ કામ મારે કરતા કરતા ભાઈ એકદમ અંધારું થઈ ગયું, બહુ વાર લાગે છે ભાઈ આ ડેન્ટિંગ પેન્ટિંગમાં ભાઈ, બહુ જ વાર લાગે છે યાર, કેમ કે પતતું જ નથી યાર બધું ત્રણ. ઓલ રાઈટ ભાઈ, ગાડી એકદમ ચકાચક થઈ ગઈ છે. તો હવે આને વોશ કરવાની બાકી છે, તો એ આપણે કાલે કરીશું. અત્યારે જઈને ભાઈ સૂઈ જઈએ ભાઈ. ઓલ રાઈટ, આવી ગયા છે ભાઈ આપણા બેડ ઉપર ને સૂઈ ગયા.
ઓલરાઈટ ભાઈ, સવારે પડી ગઈ છે, જલ્દી જલ્દી. ઓકે, આપણી ગાડી સેફ છે ભાઈ, આપણી ઓફિસ ઓપન છે. તો આજે આપણે કરવાની છે ભાઈ જે ગાડી જે ગાડી આપણે કાલ લાયા હતા એને વોશ. તો ભાઈ આ ગાડીને પણ હું ફટાફટ વેચવા મૂકી દઈશ, બરાબર? ભાઈ ગાડી છે એક નંબર, જોરદાર ગાડી છે યાર. ઓલરાઈટ, થોડીક રિવર્સ મારવી પડશે મારે. ઓકે ભાઈ, કોઈ તો આવ્યું લાગે છે. ઓકે, ચોર આ તારી જાતના, ઊભો રે, પાડી દો પાડી દો. મન થયું ભાઈ કોક તો આવ્યું હશે. ઊભો થા, ઊભો થા, ભાગ ભાગ તારી જાતના. ભાઈ શહેર શહેરમાં એક તો ચોરે આવી ગયા ને ક્લાયન્ટ પણ આવી ગયા. ચાલો ભાઈ, કે ભાઈ આ તેર હજારની ગાડીના ભાઈ સાત હજાર પાંચસો કહે છે, તો આપણે બાર હજાર પાંચસો કહીએ. ચાલો ઓકે, આઠ હજાર ઉપર આવી ગયો છે, તો ઓલમોસ્ટ ભાઈ દસ હજાર સુધીમાં આવી જશે મને લાગે છે એવું. તો ભાઈ ચલો અગિયાર હજાર આપીએ. ચાલો ઓકે ભાઈ, નવ હજાર પાંચસો, પણ લાસ્ટ ઓફર આપી દઈએ ભાઈ દસ હજારમાં, શું કહેવું? ઓકે ભાઈ, નહીં આવે યાર, કોઈને પણ આપી દઈએ ભાઈ, આપણી જોડે પૈસા પણ નથી યાર, ગાડી લાવવી પડશે. કોઈને ભાઈ આપી દઈએ.
All right, partner.
All right bro, that's a good deal.
That's the good deal.
વારીની આવેલતી નહીં થા. એક તો નુકસાન થયું છે હવાર હવારમાં, કોઈને ભાઈ કમાઈ લઈશું ભાઈ પાછળમાં, અત્યારે ભાઈ થોડુંક સ્ટ્રગલ કરવું પડશે. ઓલ રાઈટ, તો આને આપી દઈએ ભાઈ ફટાફટ ધોવા, બરાબર? પછી આ ગાડીને ભાઈ આજના દિવસમાં તો વેચી જ મારવાની છે, કેમ કે ભાઈ આ આ ગાડી વેચીશું તો જ આપણે ભાઈ આપણી વર્કશોપને અપગ્રેડ કરી શકીશું. કેમ કે આપણી જોડે ભાઈ પૈસા થોડાક બહુ જ ઓછા છે, થોડાક નહીં ભાઈ બહુ જ ઓછા છે. ઓલ રાઈટ ભાઈ, આપણે ગાડીને એકદમ ભાઈ ચકાચક કરી નાખી છે એકદમ. ભાઈ દેખાય છે ભાઈ, કોઈ તો કે ભાઈ આપણે ખટારા જેવી ગાડી લાવ્યા હતા, કોઈ ના કહે. તો ભાઈ સૌથી પહેલાં તો આપણે ચેન્જ કરવાની છે ભાઈ આની નંબર પ્લેટ અને એક ઓડોમીટર. નંબર પ્લેટ ચેક કરવાની છે અને ઓડોમીટર. તો ચલો ચેક કરી નાખીએ ભાઈ ફટાફટ નંબર પ્લેટ. ઓકે, એકદમ નવી થઈ ગઈ ભાઈ, પાછળની તો કમ્પ્લીટ જ છે ભાઈ. હવે કરવાનું છે ભાઈ આનું ઓડોમીટર, થોડુંક બે નંબરનું કામ. કોઈને ભાઈ ભાઈ એક લાખ કિલોમીટર ફરેલી છે, તો આને આપણે આરામથી નેવું હજાર જેવું તો લાવી શકીએ છીએ ભાઈ. ઓકે ઓકે, એકવાર આને ટ્રાય કરીએ.
ઓકે ઓકે ભાઈ, બીતા બીતા કરવું પડે છે, કેમ કે ભાઈ પટ્ટો તૂટી ગયો ને તો બહુ મોટું નુકસાન થઈ જાય ભાઈ આપણને. ઓકે, તેત્રીસ હજારના. ઓકે, ઓગણત્રીસ હજાર, પચીસ, ભાઈ ખાસું બધું થાય. ઓકે ઓકે ભાઈ, ઓકે, નેવું હજાર થઈ ગઈ છે. ઓલ રાઈટ, હવે નહીં કરવું ભાઈ. ભાઈ કા આપણે ભાઈ ખાસું બધું કર્યું, એક લાખના ભાઈ બહુ ઓછા કરી દીધા. કોઈને ભાઈ ચલો જઈએ ભાઈ આપણે ગાડીને હવે વેચવા. પેલી ગાડી તો આપણી વેચાઈ ગઈ છે ભાઈ, કાલે જ વેચી મારી હતી. તો આને હવે એકદમ મસ્ત ભાઈ નંબર પ્લેટ લગાવી દીધી છે આપણે. તો હવે લગાવીશું મસ્ત અને મસ્ત રોચક એકદમ. ભાઈ ખોટી લાગી, હજી થોડીક સીધી કરીને મૂકવાની. ભાઈ આ ગાડી બહુ જ મસ્ત છે ભાઈ, એસયુવી એ છે, થોડીક લુક એસયુવી જેવો છે, પ્રોપર એસયુવી નથી પણ. ઓલરાઈટ, આનો ફોટો આગળથી, એક ફટાફટ ભાઈ પાછળથી ફોટો પાડી લઈએ. ઓલરાઈટ, તો હવે જઈએ ભાઈ આપણે એડ મૂકવા. ભાઈ ચલો ફટાફટ ભાઈ, ગાડી વેચાશે આપણી, પૈસા મળશે ભાઈ આપણને થોડા ઘણા, જલસો થઈ જવાનો છે ભાઈ આપણે. અને આપણે અપગ્રેડ પણ કરવાનું છે ભાઈ. ઓકે ઓકે ભાઈ, આની માર્કેટ વેલ્યુ તેર હજાર નવસો ને પિસ્તાલીસ છે, તો ભાઈ હું લાગે છે અઢાર હજાર મૂકું ભાઈ, આરામથી વેચાઈ જશે એની મને ભાઈ. પચીસ હજાર, ચલો ભાઈ બહુ લાલચ એ નહીં યારી. ચલો ભાઈ વીસ હજાર. ઓકે ભાઈ, એકવીસ હજાર સુધીમાં વેચાઈ જશે હું લાગે. ચલો ભાઈ બાવીસ હજાર ભાઈ. ઓકે ભાઈ, બાવીસ હજારમાં વેચી મારશું આપણે. વીસ હજાર સુધીમાં ભાઈ ગાડી વેચી મારશું, બરાબર. તો ભાઈ આપણે એક સેકન્ડ ભાઈ, આપણે ગાડી તો ભાઈ ચલો વેચવા મૂકી દીધી છે, બટ હું જોઉં છું કે ભાઈ આપણને લોન મળી શકે છે ભાઈ બેંકમાંથી. ઓકે ભાઈ, આપણે બિલ્સ પણ પે કરવાના બાકી છે, પાંચસો રૂપિયાના બિલ્સ પે કરવાના છે. ઓકે ભાઈ, આપણને લોન ભાઈ ડ્યુરેશન પાંચ દિવસના ખાલી પાંચ હજારની મળે એવી છે. ઓકે ભાઈ, તે પાંચ હજાર ડોલરનું શું કરશું, પણ મિનિમમ ભાઈ વીસ હજાર ડોલરની લોન મળે તો સારું હતું ભાઈ. ઓલ રાઈટ ભાઈ, થોડો ઘણો વેટ કરીને ભાઈ કોઈ તો કસ્ટમર આવ્યા છે. ઓકે ભાઈ, બાવીસ હજારના તેર હજાર કહે છે ભાઈ, કોઈ સેન્સ છે આનો? ચલ ભાઈ એકવીસ હજાર, ખબર છે ભાઈ ડીલ થવાની જ નથી, ફાઇનલ જ છે ભાઈ. પંદર હજાર ઉપર આવી ગઈ ભાઈ. ચલ વીસ હજાર, ચલ જોઉં છું ભાઈ, સત્તર હજાર પાંચસો ભાઈ, સારા એવા હે ભાઈ. ચલ લાસ્ટ ઓફર ભાઈ ઓગણીસ હજાર. ચલ ઓકે ભાઈ, ઓલમોસ્ટ ભાઈ સત્તર હજાર પાંચસો આપે છે. તો ભાઈ હું વિચારું છું કે ભાઈ વેચી મારું, કેમ કે ભાઈ આપણે ઓલમોસ્ટ ભાઈ સાત હજારમાં લાયા હતા અને આપણને Proper દસ હજાર રૂપિયા મળે છે.
Wow.
તો ભાઈ શું નુકસાન છે, વેચી મારો, લઈ લો.
Wow, great job.
Great job.
<laughs> Wow, wow.
વાહ વાહ, નાચો, ગાયબ થઈ ગયા એની માને.
<laughs>
તો ભાઈ આપણી જોડે અત્યારે હાલ ભાઈ એકત્રીસ હજાર રૂપિયા થઈ ગયા છે. તો આપણે આપણી વર્કશોપને અપગ્રેડ કરી શકીશું ભાઈ. ચલો ભાઈ જઈએ ફટાફટ અપગ્રેડ અપગ્રેડમાં level two, twenty thousand dollars spend કરી દીધા ભાઈ. ઓલ રાઈટ ભાઈ, ચેક કરી લઈએ ભાઈ આપણે શું શું અપગ્રેડેશન થયું છે ભાઈ. ચલો ભાઈ, તો બહારથી તો કશું થયું નથી ભાઈ. ઓ ભાઈ, એક તો ગાડી ઊંચું કરવાનું થયું છે અને ભાઈ બીજું બધું શું થયું છે ભાઈ? પાના પકડ ભાઈ, ખા સારું એવું થયું ભાઈ. આ ટૂલ બોક્સ આવી ગયું છે આપણી જોડે ભાઈ, બેટરી ભાઈ કાફી જોરદાર થયું છે ભાઈ. આપણે ગાડી પણ ઊંચી કરી શકીએ છીએ. એક સેકન્ડ ભાઈ, આપણે આપણી ગાડી ચડાવીને ચેક કરીએ ભાઈ કેવી ઊંચી થાય છે, બરાબર. ઓલ રાઈટ, જવા દો જવા દો જવા દો જવા દો ભાઈ. ઓકે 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 ભાઈ, બહુ આગળ જતી રહી. ઓકે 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 ભાઈ, બસ અહીંયા ઊભી રાખવા ગાડીને. હવે અહીંયાથી ભાઈ આપણે દબાવવાનું બટન. ઓ ભાઈ સાહેબ, ગાડી ઊંચી થઈ ગઈ. ઓકે, હવે આને રિપેર કેમ નહીં કરીશું પણ આપણે? ઓલરાઈટ ભાઈ, ઓલમોસ્ટ ભાઈ આપણે ઊભી કરીને ચેક તો કરી લીધું, પણ હવે આપણી જોડે એક પણ ગાડી નથી. તો આપણે જઈએ મીટિંગ ફિક્સ કરવા ભાઈ. તો ચલો ભાઈ જઈએ ફટાફટ મિક્સ મીટિંગ મિક્સ કરવા. આપણી જોડે ભાઈ અત્યારે છે ભાઈ અગિયાર હજાર રૂપિયા, બરાબર. તો અગિયાર હજારમાં ભાઈ ઓલમોસ્ટ ભાઈ આપણી જોડે, ઓ ભાઈ ઓફ રોડ ભાઈ જોરદાર ગાડી છે ભાઈ, આ લેવાની આપણે મીટિંગ કરીએ ભાઈ. ચલો ઓ ચલો ભાઈ, બીજી એક પણ ગાડી જોઈ લઈએ ભાઈ, સારી એવી મળી જાય તો. આ પણ મળી શકે છે ભાઈ, નેગોશિએશન કરીશું, પણ અત્યારે આપણી જોડે એટલા પૈસા નથી. ના ના છે ભાઈ, એક સેકન્ડ ભાઈ, મીટિંગ ફિક્સ કરો ભાઈ. આ કેટલી છે? અગિયાર હજાર એકસો. આની જોડે ભાઈ મીટિંગ ફિક્સ કરો. હોમ, અને બીજી ક્યાં ગઈ? બીજી આ રહી ભાઈ, આની જોડે પણ મીટિંગ ફિક્સ કરો ભાઈ. બેવનો ભાવ સરખો જ છે તો ભાઈ શું કામ. અને આપણે કરીશું ભાઈ હવે લોન, બેંકમાંથી ભાઈ પૈસા ઉઠાવીશું. Take a loan, yes. All right ભાઈ, સોળ હજાર રૂપિયા થઈ ગયા છે આપણી જોડે. તો ચલો જઈએ ભાઈ ફટાફટ આપણી મીટિંગ ફિક્સ કરવા.
ઓલરાઈટ ભાઈ, અહીંથી એક ત્રણસો મીટર જ છે, તો ચાલતા ચાલતા જ જઈશું ભાઈ, કેમ કે ભાઈ આપણે એ ગાડી લઈને જ પછી બધે ફરીશું ને લાસ્ટમાં આપણે આવી જઈશું. સિમ્પલ, થોડુંક ચાલવું પડે. ઓલરાઈટ ભાઈ, આપણે આવી ગયા છે ભાઈ ચાલતા ચાલતા અહીંયા મીટિંગ ફિક્સ કરવા. સૌથી પહેલાં ભાઈ ડેન્ટિંગનું કામ નથી ને એ જ જોવાનું છે. ડેન્ટિંગનું કામ ના હોય તો આરામથી લઈ લેવાની, કોઈ ચિંતા નહીં. ઓ ભાઈ, બોડી વર્ક કમ્પ્લીટ છે, ખાલી પોલિશને વોશ જ કરવાની છે એની. મને આ થોડુંક ઘણું બીજું કામ કરીશું એ જ. ઓલરાઈટ, તો ચલો ભાઈ, ભાઈ અગિયાર હજાર ક્યાં છે? હું આને કહીશ ભાઈ સાડા સાત હજાર રૂપિયા. તારી જાતના હશે જ છે ને.
What you talking about, man? <laughs> Don't make me laugh, man.
ચલ સાડા આઠ હજાર.
Hmm. Hmm, hmm.
ચલ ભાઈ નવ હજાર.
Tough one, eh? Hmm. Let me think. Hmm. Hmm.
Okay ભાઈ, દસ હજારમાં માની ગયો છે,
Tough one, eh? Hmm. Let me think.
લઈ લઈએ ભાઈ, શું વિચારવાનું એ માને.
Hmm.
ચલો ભાઈ ગાડી લઈને જઈશું ભાઈ, આપણે બીજી પાછળ જ જવાનું છે ભાઈ.
All right.
ગાડી છે એક નંબર ભાઈ, ગાડી એકદમ છે ભાઈ, જોરદાર છે. હજી આપણે એક ગાડી તો લેવાની જ છે, ગમે તે થાય. પાંચ હજાર આઠસો રૂપિયાની છે ભાઈ, કોઈ નહીં ભાઈ, ટ્રાય કરીએ છીએ આપણે લઈ શકીએ છે કે નહીં. ઓ ભાઈ, આમાં પણ ડ્રિફ્ટ તો જોરદાર જ વાગે. ઊભો રહે ને હોપારા ભાઈ, તારો બાપ ગાડી નહીં ચલાવતો. ઓલરાઈટ, આની ગાડી ચેક કરી લઈએ ભાઈ. આની ગાડીમાં કામ થોડુંક વધારે છે ભાઈ. ઓકે ભાઈ, નહીં પોલિશ નહીં બોડી ભાઈ, માર્કેટ વેલ્યુ આની નવ હજાર જ છે. કોઈ નહીં ભાઈ, આને રિજેક્ટ જ મારો ભાઈ. ચલો, નથી વેચવી, નથી લેવી મીન્સ. હવે આપણે જવાનું છે ભાઈ આઠસો મીટર, તો ચલો ભાઈ ફટાફટ જઈએ ભાઈ આપણે આઠસો મીટર. ઓલરાઈટ, છસો મીટર જ જવાનું છે, પણ અહીંથી ભાઈ શોર્ટકટમાં જઈએ ભાઈ. ઓલરાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ. કાફી દૂર હતું પણ થોડું ઘણું દૂર હતું, કોઈ નહીં પણ આવી ગયા છે ભાઈ. હા, આ ગાડી તો હું લઈને જ જવાનો છું ભાઈ, ગમે તે થાય. ઓકે ભાઈ, આની ગાડી મને બહુ જ ગમે છે ભાઈ. ભાઈ સાહેબ, એકવાર ચેક કરી લઈએ ભાઈ ગાડી. ઓકે ભાઈ, બોડી વર્ક બહુ નથી, ખાલી ધોવાની છે, પોલિશ કરવાની છે ભાઈ, અને થોડું ઘણું કામ કરવાનું છે, એ તો કરી લઈશું, કોઈ જ ચિંતાનું કામ નથી. ચલો ભાઈ, ઓકે, સાત હજાર ગયા છે આપણી જોડે ભાઈ, પિસ્તાલીસોની ઓફર આપો.
Ah ah ah.
ઓકે, પાંચ હજાર આઠસો ને ઓગણીસ.
Mm, mm, ha ha. Mm, mm.
Okay ભાઈ, પાંચ હજારની ઓફર આપો.
ઓ ભાઈ, પાંચ હજાર ચારસો ને એંસી. ઓકે,
Hey. Mm.
કોઈ નહીં, એક્સેપ્ટ કરી લઈએ ભાઈ. ઓકે ભાઈ, Finally ભાઈ મેં મારી Favourite ગાડી લઈ લીધી છે ભાઈ.
Hey. Ha ha. Yeah, yeah. Woohoo.
All right, તો હવે જઈએ ભાઈ આપણે આને લેવા માટે રીસેટ કરી દઈશું. ઓલરાઈટ, આ ગાડી લઈને જઈએ ભાઈ, મારે આ ગાડીને આંટો મારવો છે. તો ચલો ભાઈ ફટાફટ જઈએ ભાઈ આપણે ઓફિસ પર અને ભાઈ આ ગાડીને રીસેટ કરીએ, બરાબર. ઓલરાઈટ ભાઈ, સિટીમાં તો આવી ગયા છે ભાઈ. હવે આપણે ગાડીને રીસેટ કરીને ભાઈ એ ગાડીને આપણે થોડું ઘણું રિપેર કરવાનું છે. અને આ ગાડી તો ભાઈ રેડી જ છે, ખાલી આને ધોઈને પોલિશ જ કરવાની છે, નંબર પ્લેટ બદલવાની છે. ઓલરાઈટ ભાઈ, ડ્રિફ્ટ મારીને આવ્યા છે ભાઈ, ડ્રિફ્ટ મારીને. તો ચલો ભાઈ આ ગાડીને મૂકીએ આપણે અંદર. ઓલરાઈટ, ને ચલો ભાઈ જઈને ફટાફટ ગાડીએ ગાડીને આપણી રીસેટ. ઓલરાઈટ ઓલરાઈટ, આ રે ઓકે, આ ગાડી તો છે, આ ગાડી ઓકે ભાઈ, આને કરવાનું છે રીસેટ. એક્ઝિટ. આવી ગઈ હશે ભાઈ ગાડી બહાર. ઓ ભાઈ, હું ગાડી ચલાવીશ, હું ગાડી ચલાવીશ ભાઈ. ભાઈ જોરદાર ગાડી છે, એની માને એસયુવી ભાઈ, ઓફ રોડિંગ છે, મસ્ત ગાડી છે ભાઈ. ભાઈ જોરદાર છે ભાઈ, ભલે બહારથી એવી દેખાય પણ ગાડી પણ એકદમ ચકાસ છે. હું વિચારું છું કે ભાઈ આ ગાડી આપણે આપણી જોડે રાખીએ, બટ આવી ગાડી મળશે નહીં મને લાગે છે એવું ફરી. તો ભાઈ ડ્રિફ્ટ પણ ઓછી મારે છે થોડી ઘણી. કોઈ નહીં ભાઈ, અત્યારે આ ગાડીને મૂકીએ અહીંયા. ઓલ રાઈટ, તો ભાઈ આજના વિડીયોમાં આટલું જ રાખીએ છીએ ભાઈ. આજનો આપણો ટાર્ગેટ ભાઈ આપણે કમ્પ્લીટ કરી દીધો. આપણે વેરહાઉસને અપગ્રેડ કરવાનું હતું, આપણે કરી દીધું. તો ભાઈ આપણે મળીએ ભાઈ બીજા વિડીયોમાં. બાય. અને ચેનલ પર નવા હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં. બાય.